એટલે દર્દીનું હિતમાં ખ્યાલ રાખીને મોસ્ટલી દવા તો જીએમએસસીએલ સપ્લાય અને બધું મળે છે પણ અમુક અમુક જે આપણે લોકલ પરચેઝ કરવાનું હોય આ માટે અથવા કઈ ઇમરજન્સી હોય આ માટે મેડિકલ કેમ્પસમાં સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દવાનું સ્ટોર રાખવાનું પ્રોવિઝન હોય આ મુદ્દે આપણે અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની આની પહેલા ટેન્ડર કરેલું હતું અને આ ટેન્ડર મુજબ આ અત્યારે ચાલુ છે આ ટેન્ડરનું શરતો મુજબ પહેલા ત્રણ વર્ષ પૂરું થઈ જાય તો ચાલીસ ટકા વધારો કરવાનું હતું ભારોમાં એટલે ચાલીસ ટકા વધારો કરવામાં આવ્યો પછી પછી જે પરચેજ કમિટી છે આ કમિટીમાં મંજૂરી મંજૂરીની સાથે સાથે દર વર્ષે દસ ટકા વધારે કરવાનું હોય ભારોમાં એટલે દસ ટકા વધારો કરીને આપણા અહીંયા ચાલુ રાખવાનું હતું પછી જ્યારે આ પૂરું થાય ત્યારે બે હજાર વીસમાં બે હજાર વીસમાં એક એન પ્રોક્રિયોમાં ટેન્ડરનું આપણે અપલોડ કર્યું હતું પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપને નામંજૂર કર્યું હતું એટલે આપણે ત્યારે ત્યારે ત્રણ વર્ષની આપેલી હતી અને ત્રણ વર્ષ પછી આપણે આમાં નવી નવું કરવાનું હતું પણ એવું પણ સરત હતું કે ચાલીસ ટકા કદાચ વધારે ભાડો આપી દે તો આપણે આનું કન્ટિન્યુ કરીએ એટલે એટલે આ આ નિયમ મુજબ આપણે બે હજાર વીસમાં આ નવું ટેન્ડરનું પ્રક્રિયા થયું હતું અને નવું ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત બે પેઢી આવ્યું હતું એટલે સર્વાનુમતિથી જે આપણા કમિટી છે આ આ ટેન્ડરનું નામ મંજૂર કર્યું હતું એટલે કમિટીમાં નિયમ પ્રમાણે જે સિનિયર એચઓડી છે સિનિયર સિનિયર એચઓડી હોય પછી આમાં જે સ્ટોર સ્ટોર ઇન્ચાર્જ હોય પછી નોડલ હોય એટલે એટલે અમુમન બારથી તેર જણા આ કમિટીમાં હોય ના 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 કમિટીમાં કમિટીમાં ટોટલ અહીંયા હોસ્પિટલનું કમિટી હોય એટલે સિવિલ હોસ્પિટલ કમિટી હોય એટલે એટલે બે હજાર વીસમાં આપણે આ નામંજૂર કર્યું પછી પછી કોવિડ આવી ગયું અને કોવિડ પછી અત્યારે આપણે જે છે નવું ટેન્ડરની પ્રક્રિયા કરીએ છીએ ગાંધીનગરથી મંજૂરી માગવાનું પ્રક્રિયા છે અને ટેન્ડર બધું તૈયાર થાય છે પછી પછી આપણને આગળ વધવાનું ત્યારે ત્યારે જ્યારે થયું હતું ત્યારે ત્રણ વર્ષ માટે હતું એટલે ત્રણ વર્ષ પછી આપનું પાડવાનું હતું ત્રણ વર્ષ પછી એટલે ત્રણ વર્ષ પૂરું થાય પછી ચાલીસ ટકા વધારે ભાડો આપ્યો અને અત્યારે આનું ભાડો ઓલમોસ્ટ ત્રણ લાખ થી વધારે છે ત્રણ લાખ સત્તર હજાર એવી છે અને અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને અને આ સાથે સાથે આપના ઓલમોસ્ટ દસ હજારનું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે આ આપના અહીંયાથી જે સબમીટર છે આમાંથી લઈએ જો આ તો મોસ્ટલી તો હું હમણાં કીધું કે મોસ્ટલી આપણા પાસે જીએમએસસીએલ થી જે ઈડીએલ હોય જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય આમાંથી દવા મળે છે પછી આપણા પાસે ટેન્ડર પણ હોય એટલે ટેન્ડર ટેન્ડરથી આપનું ખરીદી કરી પછી પછી આની સાથે સાથે આપણા પાસે જે અત્યારે રેડ ક્રોસ છે પહેલાં પ્રધાનમંત્રી હતું આમાંથી ખરીદી કરીએ છીએ આ સિવાય કદાચ જરૂર પડે તો અને લોકલ પરચેજનું ખાસ કરીને દર્દીના હિતમાં ખ્યાલ રાખીને આપણું જરૂર પડે તો આપણા ત્યાંથી એક્સક્લુસિવ સુવિધામાંથી નથી પણ જ્યાં મળે ત્યાંથી એક સત્તા મર્યાદા હોય એટલે મેડિકલ સત્તા મર્યાદામાં આપણું ખરીદી કરી છે એટલે ટેન્ડર પ્રક્રિયા આપના શીઘ્રાતિ શીઘ્ર કરવાનું છીએ આપના યાથી પરમિશન લેવાનું છે ટેન્ડર જે બ્રાન્ચ છે આ બ્રાન્ચ બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને અને આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર કરીશું હું હમણાં કીધું કે અત્યારે મારી પાસે ડાટા નથી કે કેટલા કેટલા ખરીદી થાય છે પણ હું કીધું કે પહેલાં તો આપણે જે સરકાર શ્રી આપે છે ગુજરાત સરકાર તરફથી સ્ટેટ ગવર્મેન્ટ તરફથી આપે છે જીએમએસસી પછી આપણા ટેન્ડરમાં એટલે છેલ્લા જે છે આપના જે લાસ્ટ રિસોર્ટમાં આપના જે લોકલ પરચેજ હોય એક સીમામાં દસ હજાર મેક્સિમમ ટેન થાઉઝન્ડ હોય પર ડે એટલે એટલે જે જરૂર પડે તો આપના લોકલ પરચેજમાં ખરીદી કરીએ છીએ